દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને Manhar Patelના જય ભગવાન. મિત્રો, મને તમને જન્મ કોણ આપે છે? શું ભગવાન આપે છે? શું કુદરત આપે છે? તો ભગવાન એવું કેમ કરી શકે કે એકને ફૂટપાથ ઉપર જન્મ આપે છે, એકને એક કરોડના બંગલામાં જન્મ આપે છે? આવું કેમ? શ્રીમદ રાજચંદ્રએ કહ્યું, કર વિચાર તો પામ. આ બધા પ્રશ્નો આપણને ઊભા થવા જોઈએ. ભગવાન તો રાગદ્વેષ વગરના છે, સંભાવ છે, એમને કોઈના પ્રત્યે રાગ નથી, કોઈના પ્રત્યે દ્વેષ નથી. જો ભગવાન જન્મ આપતા હોય તો ભગવાન એવો અન્યાય કેમ કરે કે એક જણને ફૂટપાથ ઉપર આખી જિંદગી ભીખ માગવી પડે છે, એકને ફૂટપાથ પર જન્મ આપે છે, એકને એક કરોડના બંગલામાં જન્મ આપે છે, એકને ખેડૂતને ઘેર જન્મ આપે છે, એકને નોકરીવાળાને ઘેર આપે છે, એકને એક બાળક જનતાની સાથે અપંગ બનાવે છે, એક કદરૂપો હોય છે, એક દેખાવડો બનાવે છે. કેમ આવું? કોઈ દિવસ આપણે આ પ્રશ્નનો જવાબ મેળવવા વિચાર કર્યો છે મિત્રો? મિત્રો, આનો જવાબ ભગવદ્ ગીતાની અંદર તેરમા અધ્યાયના બાવીસમા શ્લોકમાં છે. બાવીસમા શ્લોકમાં ભગવાન અર્જુનને કહે છે કે હે અર્જુન, પ્રકૃતિના ગુણો, પ્રકૃતિના ગુણોનો સંગ એ જ સારી નરસી યોનિમાં જન્મ થવાનું કારણ છે. બસ એક વાક્યમાં કહી દીધું, એક શ્લોકમાં કહી દીધું. હે અર્જુન, સારી યોનિમાં, ખરાબ યોનિમાં, કોઈ મૃત્યુ પછી કૂતરામાં જન્મ પામે છે, કોઈ ગધેડામાં જન્મ પામે છે, કોઈ નર્કમાં જાય, કોઈ સ્વર્ગમાં જાય, કોઈ ગરીબને ઘેર જાય, કોઈ ફૂટપાથ પર જાય, કોઈ અપંગ જન્મે. આ બધું કેમ આવું વેરિએશન કેમ દેખાય છે? આપણે તો એટલું બોલીને છૂટી જઈએ છીએ, કર્મ પ્રમાણે જન્મ મળે, કર્મનો સિદ્ધાંત કામ કરે છે. મિત્રો, આ સોલ્યુશન નથી. એનું સોલ્યુશન ભગવદ્ ગીતાના તેરમા અધ્યાયના બાવીસમા શ્લોકમાં કહ્યું, અર્જુન, પ્રકૃતિનો સંગ એ જ જીવાત્માની સારી નરસી યોનિમાં જન્મ થવાનું કારણ છે. એ પ્રૂફ કરે છે. જન્મ ભગવાન નથી આપતા, જન્મ કઈ થશે કુદરત નક્કી કરતી નથી.
જન્મ કઈ થશે એ કુદરતના કાનૂનથી નક્કી થાય છે. કયો કાનૂન? પ્રકૃતિ અને આત્માનો કાનૂન, ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞનો કાનૂન. પ્રકૃતિનો સંગ જીવાત્માને સારી નરસી યોનિમાં જન્મ થવાનું કારણ છે. જન્મથી મોત સુધી મને જે મને તમને જે આ પ્રકૃતિ મળી છે, એ પ્રકૃતિમાં જ્યારે જીવાત્મા ભળી જાય છે, એને એમાં સંગ થઈ જાય છે, એમાં એકરૂપ થઈ જાય છે, આ પ્રકૃતિ એને પોતાનું સ્વરૂપ માની લે છે. કામ, ક્રોધ, લોભ, મોહ એની અંદર ઇન્વોલ્વ થઈ જાય છે. ઇન્વોલ્વ, પ્રકૃતિને પોતાનું સ્વરૂપ માની લે છે. એટલે જેવી પ્રકૃતિ એવો એનું ઇન્ટરનલ ઇન્ટેન્સ હોય છે, એવો ભાવ હોય છે, એવો હેતુ હોય છે, ત્યાં કર્મ બીજ પડે છે. પ્રકૃતિમાં એકરૂપ થઈ જાય છે, પ્રકૃતિના ગુણોને પોતાના ગુણો માની લે છે, પ્રકૃતિના ગુણોને સપોર્ટ કરે છે. ગુસ્સો તો કરવો જ જોઈએ, મફતનું તો લેવું જ જોઈએ, કરપ્શન કરવું જ જોઈએ, ચોરી તો કરવી જ જોઈએ, ખરાબ નજરો કરવી જ જોઈએ, બીજાને મારવો જ જોઈએ, બીજાને પડાઈ લેવો જ જોઈએ. આવો જે પ્રકૃતિ એવી છે, લઈને આવ્યો છે, પણ એ પાછો એને સપોર્ટ કરે છે, એમાં એકરૂપ થઈ જાય છે. ત્યારે ભગવાન કહે છે, અર્જુન, એનો પ્રકૃતિનો જે સંગ કર્યો ને, પ્રકૃતિમાં એકરૂપ થઈ ગયો ને, એટલે જેવી પ્રકૃતિ એવા ભાવ બીજ પડે, એવું નવું કારણ શરીર તૈયાર થઈ જાય. જ્ઞાન નથી એની પાસે. પ્રકૃતિને જ, આ પૂતળાને જ પોતાનું સ્વરૂપ માની લેશે અને એ પૂતળાના સુખ માટે, દુઃખ માટે એ મરણીયો થાય છે. આ પ્રકૃતિના સુખ માટે મરણીયો થાય છે, આના સુખ માટે, આના આનંદ માટે મરણીયો થાય છે. જે આનંદને, જે સુખને એક દાડ બાળી દેવાનો છે, એના એમાં એકરૂપ થઈ જાય છે. ભગવાન કે પ્રકૃતિનો સંગ અર્જુન દરેક જીવાત્માને સારી નરસી યોનિમાં જન્મ થવાનું કારણ છે. જો પ્રકૃતિમાં તું એકરૂપ થઈ ગયો તો તારો જન્મ મરણ, જન્મ મરણ, જન્મ મરણ નિશ્ચિત છે, અનંતકાળ સુધી નિશ્ચિત છે. પણ પ્રકૃતિથી અસંગ રહ્યો, પ્રકૃતિનો સંગ અર્જુન સારી નરસી યોનિમાં થવાનું કારણ છે. એનો અર્થ કે પ્રકૃતિથી અસંગ રહ્યો, પ્રકૃતિથી જુદો રહ્યો, પ્રકૃતિનો જોનારો થયો. ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ ભાવ સમજો. ક્ષેત્ર એટલે પ્રકૃતિ, ક્ષેત્રજ્ઞ એટલે પ્રકૃતિને જોનારો આત્મા, જાણનારો આત્મા. તો એનાથી જુદો રહ્યો પ્રકૃતિથી, તો પછી કરતા પદ તારું જતું રહ્યું, કરતાપણાનો અહંકાર જતો રહેશે, તો પછી એ બીજ તને નહીં પડે. તો પછી પ્રકૃતિથી અસંગ રહીશ તો સારી નરસિંહ યોનીમાં તારે જન્મ નહીં લેવો. કેમ સારી નરસિંહ યોની બોલવું પડ્યું? કોઈ સાત્વિક પ્રકૃતિ લાયો હોય પણ પ્રકૃતિમાં એકરૂપ થઈ જાય. કરતા પણ હું જ મનહરભાઈ દાન આપ્યું લાખ રૂપિયાનું, મેં આપ્યું, પરોપકાર કર્યો બીજાના પર, એનો અહંકાર લે, પર એનો ગર્વરસ લે, મેં બીજાને જોવો આટલી દવા કરી, મેં બીજાને આટલું દાન કર્યું, મેં પેલાને સુખી કર્યો, પેલાને સુખી કર્યો, એ બંધન કરતા એ બીજ પડે, પણ પુણ્યનું બીજ પડે, પુણ્યનું બીજ પડે એટલે સારી યોનીમાં જન્મ મળે. અને ખરાબ પ્રકૃતિ નીકળે ને એમાં સંગ થઈ જાય, એમાં જો એકરૂપ થઈ જાય તો નિમ્ન એટલે અધોગતિમાં જન્મ મળે. વસ્તુ એક જ છે બંને. સારી નરસિંહ યોનીમાં જવાનું. તું જો પ્રકૃતિથી જુદો છું તો તારે સારી નરસિંહ યોનીમાં જન્મ લઈને લેવો નહીં પડે. કારણ કે તું જો પ્રકૃતિથી જુદો થઈ ગયો તો પછી એનો ગુનો નહીં લાગે, તો એ કર્મ બીજ નહીં પડે. કારણ કે તું પ્રકૃતિને જોનારો થયો, અને પ્રકૃતિને જોનારો થઈશ ને એટલે તરત તારામાં જે જ્ઞાન જ્ઞાન દ્રષ્ટિ એટલે બીજું કશું જ નથી. અત્યાર સુધી અહંકાર આ પ્રકૃતિને પોતાનું સ્વરૂપ માનતો હતો, આ પ્રકૃતિ હું જ છું એવું માનતો હતો, એનું નામ અજ્ઞાન. હવે અહંકાર એવું માને છે કે આ પ્રકૃતિ હું નથી, હું તો ખરેખર આત્મા છું, એનું નામ જ્ઞાન. બસ આ ડેફિનેશન મેં તમને કહી, સિમ્પલ ને સાદી. એટલે હવે હું પ્રકૃતિને જોનારો થયો એટલે મને દેખાય કે મનહરભાઈ ગુસ્સો કર્યો, ગુસ્સો ના કરવો જોઈએ, એ તમારો હેતુ બદલાઈ જાય, ભાવ બદલાઈ જાય, એવો ભાવ બદલાઈ જાય. એટલે ધીમે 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 ભાવ અને અભાવ છોડી અને પછી પછી આખું દર્શન એને ક્લિયર થાય કે ના, આ તો કુદરતી સંજોગોથી બને છે. એ છેલ્લું સ્ટેપ. અને જ્યારે માત્ર એનો જોનારો થઈ જાય ત્યારે બીજ પડતું પણ બંધ થઈ જાય. અર્જુન માત્ર જોનારો બની ગયો હતો પ્રકૃતિને. ફોર એક્ઝામ્પલ એક ઉદાહરણ આપું. મારો પાડોશી મારો પાડોશી એને એને હું જોના જોનારો છું, હું ને મારો પાડોશી જુદા છે, તો મારો પાડોશી કોઈના પગ ભાગી નાખે છે તો એનો દંડ મને મને લાગે, એની સજા મને પડે. મારો પાડોશી કોઈને એક લાખ રૂપિયાનું દાન કરે છે તો એ પુણ્ય મને મળે? ના મળે.
કારણ કે હું જોનારો છું. એમ પાડોશી દાન આપે છે એનું પુણ્ય પાડોશીને મળે, એમ પાડોશીના પગ ભાગે છે એનો દંડ પાડોશીને ભોગવવો પડશે. એમ મનહરભાઈ જે પુણ્ય કરે છે, દાન કરે છે, એનું પુણ્ય મનહરભાઈ મળે છે. મનહરભાઈ ખરાબ કર્મ કરે છે તો એનો દંડ મનહરભાઈ ભોગવવાનો છે. હું તો માત્ર પ્રકૃતિથી અસંગ એવો જુદો જોનારો આત્મા છું. આ દ્રષ્ટિ જ્યારે પ્રાપ્ત થાય સાહેબ, હા, ત્યારે પ્રકૃતિથી અસંગ થાય ત્યારે ભગવાન કહે છે કે સારી નરસિંહ યોનિમાં તારે જન્મ લેવો પડે નહીં. આ શ્લોકમાં આટલું મોટું વિજ્ઞાન ખુલ્લું કર્યું છે. ભગવાને નથી આપતા, કુદરત કે અમે અમારા કાનૂનથી બંધાયેલા છીએ. અમારા કાનૂન પ્રમાણે હા તે સારી પ્રકૃતિના ભાવ કર્યા હશે તો સારી પ્રકૃતિમાં જન્મ મળશે અને ખરાબ ભાવ કર્યા હશે તો અધોગતિમાં જન્મ મળશે. એ અમારો કાનૂન છે, અમે પણ કાનૂનથી બંધાયેલા છે. એટલે અમારો કાનૂન તને સારી નરસિંહ યોનિમાં જન્મ આપે છે. પ્રકૃતિનો કાનૂન જે છે એ વિજ્ઞાન, એ સાયન્સ, એ સાયન્સ કામ કરે છે અને તારે સારી નરસિંહ યોનિમાં તું સ્વયં ખેંચાઈ જાઉં છું. આગળ આપણે જોયું, ભગવાન બોલ્યા છે કે જીવાત્મા સ્વયં ખેંચાઈ જાય છે, એ પોતે લોહી ચુંબકને લોખંડ જેમ ખેંચાઈ જાય છે એમ સ્વયં જે તે યોનિમાં ખેંચાઈ જાય છે, એવું અર્જુનને કહ્યું. એટલે મિત્રો ખાસ યાદ રાખો, આવતો ભવ કઈ જગ્યાએ જન્મ લેવો, આ શ્વાસ ચાલુ છે ત્યાં પાછે ત્યાં સુધી મારી તમારી પાસે સંપૂર્ણ સત્તા છે. બાજી બગડી હોય તો એ બાજીને સુધારવાની, એ બાજીને પલટી નાખવાની સંપૂર્ણ સત્તા મનુષ્ય અવતારમાં છે. શરત એટલી, કન્ડિશન એટલી શ્વાસ ચાલુ હોવો જોઈએ અને આ ગીતાનું જ્ઞાન હોવું જોઈએ, આ દ્રષ્ટિ હોવી જોઈએ. બાકી તો સાહેબ મનુષ્ય અવતારની અંદર આ સત્તાનો ભરપૂર ઉપયોગ કરી લો. આવતો ભવ ફરી મનુષ્યનો મળે, કોઈ જ્ઞાનીને ઘેર જન્મ મળે એવા ભાવ કરો અને આવતા ભવે પાછા આપણે બધા ભેગા થઈએ અને પાછા આવતા ભવે આ જ્ઞાનની અંદર આપણે બધાય આગળ વધીએ એવી પરમપિતા પરમાત્માને મારી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.